આધાર કાર્ડમાં નામ બદલવાથી લઈને મોબાઈલ નંબર અપડેટ કરાવવા માટે આધાર સેન્ટરના ધક્કા ખાવા પડતા હતા, પરંતુ હવે આધાર સેન્ટરમાં ધક્કા નહીં ખાવા પડે, તેની જરૂર નહીં પડે, કેમ કે તમે આધાર તમારી જાતે જ અપડેટ કરી શકશો, જેના માટે આધાર ફોટોકોપીની પણ જરૂર નહીં પડે. યુઆઈડીએઆઈએ તેમના એક એક્સ હેન્ડલ પર પોસ્ટ કર્યું છે અને આધાર કાર્ડ મફત અપડેટ વિશે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે હવે આધાર કાર્ડ મફત અપડેટ માટેની છેલ્લી તારીખ ચૌદ જૂન બે હજાર છવ્વીસ છે. લોકોમાં મફત આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે માય આધાર પોર્ટલની મુલાકાત લઈ શકશે. ઓનલાઈન આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે તમે તમારા દસ્તાવેજને ઓનલાઈન અપલોડ કરીને તમારા આધાર કાર્ડને અપડેટ કરી શકો છો. જો કે બાયોમેટ્રિક જેવા કેટલાક મહત્વપૂર્ણ અપડેટ્સ કરાવવા માટે તમારે નજીકના આધાર કેન્દ્રની મુલાકાત લેવી પડશે. આધાર કાર્ડના મફત અપડેટની છેલ્લી તારીખ લંબાવી છે. હવે યુઆઈડીએઆઈ દ્વારા આ તારીખને એક વર્ષ માટે લંબાવવામાં આવી છે. હવે આ તારીખ ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવી છે. આવી સ્થિતિમાં હવે લોકો આગામી એક વર્ષ સુધી તેમના આધાર કાર્ડને મફતમાં અપડેટ કરી શકશે. આવા જ અવનવા અપડેટ માટે સ્વમાનને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને આ વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં.